બાકી આ ફૂમતાઈની છાપ આજે એવી છે ને, ગામમાં કોઈ ભમાયા વગર મેલ્યા નહીં અને તને ભમાયા વગર નહીં મેલું લ્યા.
નડે ને જે નડે ઈન કમાવી દેવાય. કોણ છે ચેતવા?
ભુવાન ઘર તમે જોયું, પણ હું ભુવા કન નહીં આવું.
ચમ?
ના, મારા કોમ છે. હું તને ભુવાન ઘર બતાવી, હું પાછો આ, કારણ મને છે ને મારા ખેતરમાં બાજરીમાં પાણી વાળવાનું છે
હા
હા,
એટલા એટલે
કાકા,
ના તમારે આવવું પડશે. ચમ?
હું નહીં આવું. તાર પૈસા મારા આવું
હું તો પછી હેઠો બે પણ મને પણ બીક
જલ્દી.
હેડો.
એટલે હેડો.
પણ હું તને આ વાત કરી હતી તો યાદ રાખજો કા એ
હા હા,
હા, અમે યાદ જ રાખ્યો.
ખબર તો હું ભુવાન ઘેર નહીં આવું.
ચમ?
તે કોઈ વાંધો નહીં.
છેટો રહીને ભુવાન ઘર હતો એને પાછો અમારે પાણી વાળવાનું છે એટલે કહું છું.
હા હા,
લે હેડો તને જલ્દી.
તો પણ વેળા પર બીક લાગે.
હો, બીક લાગે તે
પણ હાલ તો એનું નહીં હોય કણ.
હાલ તો હોય ને. હે એ
મારે કપૂર એવો બીવડાવો તો મને તો બીક લાગે.
હા, બીક લાગે તો હું લેવા હું લેવા કાકાના હાથ પકડીને ફરે છો?
કપૂરીઓ તાન
ઘેર તો ઊંઘી જવાનું સુખ શાંતિ.
લે તા પાછું
તમે તો કશું લાવે
હવે
પાછો જતા.
ના ભાઈ, હવે આયો તો હેડો તણાવ.
આવ્યો છે તો લઈ જાઓ પાછો વાળો છે.
પણ આ તો બીવાય તો તો મારે ના વળાવવું પડે વળતી.
હો, આવ્યો એ કપૂર એવો આવ્યો છે એમને કાલ કાલ વાંધો બીવાય ના બીવાઈ ગયો ને આજે બીવાઈ જાય છે.
ના, આ તો કે કે મને બીક લાગે. એનો કે કે મને બીક લાગે.
બીક લાગે લે એટલે હવે ચોથી બીવાઈ જો. હેડો જલ્દી.
ના ભાઈ, તમે આવો આપું છો.
તો તમે તો પાછા વળો તા તન
ના ભાઈ,
મારા પોણી વાળા છે બાજરીમાં.
હવે નકર મૂકી કીધું બીવા આવે.
નહીં કઈ એ કપૂરી તો પાછળ પાછળ આવજે તારે બુવાજીને ઘેર લાવવા પડશે.
આ આ કોનું ઘર આવ્યું તાન?
તાના
આ કોનું ઘર?
એ બુવાજીનું લગભગ તો ઘર છે. તો હેડો જલ્દી.
મોદી હેડો.
ચાલો તા.
હે આજે પેલું બુવાજીને ઘર એ તો હું જઉં, મારે પાણી વાળવાનું.
હા હા,
યા કાકા, આ તો પણ મૂકીને જતા રે.
તાણે એને બીવા તો એવું લાગે. એને બીવા તો એવું જ લાગતું હતું આપણને.
ઓહો, એને બીવાતા હતા એ તો એટલે ખરા કે આપણા ગામના બીકર, એ તો બીકર આપણા ગામ.
હેડો તો આપણે બુવાજી ઘેર તો બુવાજી ઘેર પહોંચી ગયા.
આ ભુવાજી આવું ગયા કા?
અરે બુવાજી,
એ ભુવાજી, અરે આ ભુવાજી તો ગયા.
બુવાજી જેવા લાગતા જ નહીં. એ બુવાજી,
લે એ કોણ હાલ્યા?
ઉઠો કા
ઉઠો ઉઠો.
બે વાતાવો
કોણ આ ભાઈ તમે?
અમે આ પેલા રે ને એને ઘર બતાવી દઉં.
કોને?
હા, શું કહેવાય,
લ્યો રે
હવે યાદ આવે, પેલા જીવનભાઈ હતા.
રિયલ.
જીવન ભાઈ હતા એ?
ઓવે.
ઓવા
ક્યાં ગામના તમે?
અરે સદાપતિ ચીકણા.
સભાપતિ ના
સિદ્ધાપુર ચીકણા લાય બે બે
હવ
હો.
જીવન લાલે બતાવ્યું ઘર.
ઓ આમાં ભત્રીજો.
પેલા તળાવ અમારી એરિયા જીવન.
ઓવે.
ઓવા
હા, તે શું કામ હતું?
આ આમાં પેલો રે ને એને ભૂત વળગ્યું કે
જનવાર જો પૂછો વળી ગયો જનવાર.
હે, જાનવર જીવો તે
જન વળગ્યું. આ વંતર બીવરાતું ને ત્યારે બીક ખાઈ ગયો.
હું તો બીક ખાઈ ગયો, મારે તો ધબકારો આમ થઈ ગયા.
તે ધબકરા બે ગયા કજી ચાલુ જ છે.
ચાલુ જ છે તો.
તે હું ખાવા જતા ઈ કોણ?
હું તો અમે કાકા કરી લાબન કીધું, પણ એ તો મેં ઓમાં એમ તો બીવડાય, હું તો બીવાઈ ગયો.
તમને ખબર ના પડી છોકરાને કરવાની લેવા મોકલાય?
પણ આમાં તો દુકાન કન જ છે.
ભલા દુકાન કરવા તો મોકલાય છોકરાને કરવાની લેવા? કોક દૂધની થેલી લેવા મોકલવો પડે.
એને દરરોજ એ ના, પણ એટલું બધું કરિયાણું નતું.
ઈ કરિયાણી લેવા એને તાણ એટલે કરિયાણું કીધું એટલે બધું આવી ગયું.
એક દૂધની જો, એક પેલી મેઠાની થેલી હતી, એક મરચું હતું, એક હળદર હતી, એક જ હતી.
હા હા, એક જ હતી.
તાણે તમે એવું હળદર હતી, એક મેઠાની થેલી હતી તે.
એટલે આવું ભલા આદમી. એમ ના કહેતો લે, હળદર હળદર જા દે, બટાકો બટાકો
લે આવું લે.
તાનો
તાર કોમ છે હું.
અમાર પેલો નહીં, પેલો કપૂરિયો,
એ તો આ બાજુ મળશે કો.
એનું હું ભૂત વાળવા.
હા, એના જન વાળી.
આ તય ભૂત કે નાડો ચમ કે છે?
એ કેમ મારા ભાઈ તો ભૂત ભૂત જ કેવું કા.
ચમ ભૂત તાર બેન અલગ અલગ પાસે
ઓવા વાહ ભાઈ, એમાં કાકો અલગ ભાષા, મમ્મી અલગ ભાષા બોલું.
એવું હે?
અરે હિન્દી બોલો, હું અંગ્રેજી બોલું.
તો અંગ્રેજી બોલો તે ચાના વાળવાનું
અત્યારે કા તે જોવા તો
અત્યારે
અત્યારે
હેડો. હા, અત્યારે ના વાળો તો કોઈ ના, પણ જોવા તો હેડો.
જો તો હેડો.
જો આવે
આપણું કાળી બાવળી નહીં તીથી વળગ્યો.
કાલ વાળું તો
ઉભા હતા, મને ચંપલ પહેરી જાય. પાણી પીવું હોય
ના, પણ તો નહીં પીવું.
ના ના, પાણી હાલત પીના.
પાવું નહીં
આવો યા, આવો ભૂત, આવો ભૂત વળગ્યો, આવો
તમે તો આવા બુવાજી હો.
હેડા.
આવો ભૂત વળગ્યો.
અરે ગમે જો જને છે ને, ગમે જો તો ભુવા તેમાં જતો રહે એમ.
તારે
તમે અમે બુવાજી જેવા લાગતા તો સોય ના.
એમ જો વાળતા હોય તાર પોતા ખાવા આયા તા.
ના ના ના, હેડો કી હેડો કી.
તારા ભુવાજી ભુવાજી જેવા લાગતા ના.
તારે હું કાકા એવું કરો?
તાર કાકો એવો એટલે મગજ વગરનું છે લઈને આવ્યો.
આ તો ગોડું સાવ ખાઈ જા, જતું રહે, ગોડું જા,
તો હું એ પાછો ઉઠાં. હા, તો વાળો તા કીધા.
હેડા આપણે બે જણ વાળ દો હેડ.
ગોડું જતું રહે.
એ મારો ભાઈ એટલે મારે અબુ પડે ને કે
તે જન તમારે વાળવાનું છે કે મારા વાળવાનું છે?
મારે વાળવાનું
કાકા, તાર મગની મોટા એટલે હું બોલતો નહીં પાતો હોય.
હજી તમને ખબર નહીં યાર ભુવાની હો, ખબર નહીં શું કરવાનું હતું તમારે? જન જ વાળવાનું કાલે,
જન જ વાળવાનું.
આ જાને જ વાળવાનું ખાલી.
બીજું કઈ નહીં કરવાનું.
ના
આ તો બીવરાવો, રાતે બીવરાવો એમ પગ બી ખાઈ જાય.
એટલે પેલા જીવનલાલ રે, જીવનલાલ રે મને તમે કીધું હોય
ઓવા
ઓવર
ફાઇનલી મને જ કીધું હોય.
એ મને કીધું,
ઈ વને જ કીધું તું અને મને તાર ઘર બતાવવા આયા હતા પેલા
ચોકાના આયા
આટલા સુધી
સુધી,
અલે આ તાર તારા લવાય ના યાર, તમે ભૂલી જા.
શાડા ઉડી આયા હતા.
હું
પણ એને ના પાડતા હતા.
તે તો કે અમાર બાદરી પૂખવાની કે પોણી વાળવાનું.
હું ના પાડો ના બનતા. પેલા આ છોકરાને બોલાવા મોકલ્યો હોત ને મને તો એમનું બોલાવી દેત. ઈવન અમારે બે સારો સંબંધ છે,
પણ ના, એને એમ કહેતા હતા કે પોણી વાળવાનું હોય ને ઈવન બાદરી પૂંખવાની
એક દાડો તમને બોલાવજો ને ઈવને બોલાવજો.
પણ તમે ગોડા જ છો કે યાર ઈવન બોલાવા તો પડે જ
એટલે
ઈ નહીં જવાનું હોય હોય
તમારે. કોઈ જવાનું
એટલે હોય જવાનું હોય એવું હોય કે હું કેથાપુર જતા રહો.
ઓવર ઈ ચિત્રમ જાઓ તમે.
ઓના ઓના વધારે બોલવા ના થઈ ગયું ધન વળજો તારનું
હા, મને તો વધારે બોલવાનું થઈ ગયું, મને તો બીક લાગી ને એવી.
અરે મારવો પડશે કે તો
કાકા મને મારતા પાપ
એવું સાહેબ લાગે કોક હશે આ કઈ.
આટલે જ વળગ્યું
આ જગ્યા આટલે જ હોય આ બાવળી છે એટલે
અરે બાવા જોવા જતું
તો મને ભાઈ બીક લાગે ભાઈ.
ઓવર
એમાં હું બીવો હે બુવાજી
પણ એને વળગે એટલે આપણે ના વળગાવે.
કાકા, મને તો બીક લાગે તો ઓલે ભૂલ છે ખરા ના પીવા લે, ચિંતા છોડી ન વાની
નહીં કાકા કાચી બુવાજી નહીં લે તાણા પર
અને ત્યાં
હોય લે.
એ જન્ના આખી ચકલી બનાવી દઉં આમ કઈ ચકલી આમ
પાવડે નહીં લાગતા. હા, પાવડે નહીં લાગતા અંગત
ઓ ઈ તો જા બુવાઈ લે હવે.
પાવડે આપણે પાવડે જોવા તા આપણે એકલા બુવાજી ઘણા થઈ ગયા.
કાકા, પગ લાગ્યું હોય લે, બોલા
જબ્બર લાગી
હેડો કે બના મને બતાવો ગોડો બતાવો ચિકન તોથી વળી જશે ને.
મારી ચકલી જીવતી કઈ દે રાતો.
હેડો
ચાલો
તાના સોમભાઈ ને.
તો કેમ બીવરાયો તો તને?
હા,
બેઠો બેઠો.
ઓવા તો ભાઈ બુવાજી
એ ભાઈ, એ બુવા બેઠો. આ
અરે જન
અરે સાહેબ ઓને વળજો છે એટલે ઓને જન
નથી લાગે. જો બુવાજી કંટ્રોલ કરું જો, પકડો બુવાજી.
આ તો લાગે છે લે.
આ જોજે,
ના ના રાજો રાજો તઈ રાજો તઈ રાજો તઈ સાઈડમાં રહેજો.
ઉપર પાછો ઉપર ભાઈ
પણ મને તો વાગા.
લે સાઈડમાં રાખો તમે.
એ
ઓના જનવર જોઈ એ રવા દે, રવા દે, તું રવા દે.
એ ઘર મારવા આવ્યો મો.
ના મને ના મને ના કરતા, મને ના કરતા.
તું મારવા આયો? તન બોકડાને શાક કરવા રવા દે. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ના તમે હું તો જાઉં ભાઈ.
ખાવું બોકડાને શાક?
કાકા ભાઈ મને મારી દો કીધું છે.
હેડ તન હું ખવડાવું, હેડ. વેફર ખાવી?
કાકા મને
વેફર તાના.
વેફર ના, માં બોકડે શાક
કાકા કોઈ મોટી કે કોઈ
એ કાકા મગ જતો રહું, હું જતો રહું.
ગાવું.
ના.
મારે તો તાર છોકરા ભત્રીજાને અંદર રાખો કે યાર.
બોકડે ખાવ એ ભત્રીજા, હરખું રે કર.
તારું ખાવું કે
આ શું થાય?
બોકડે શાક
બોકડાને શાક કે બીજું કોઈ ખાવું નહીં?
ઓ બા,
ના.
એક તો તું કાળિયાને ભાવ બોકડાને શાક કે
ઓ
બોકડે ખાલો નહીં ખાલો. આ તો જબ્બર ખાના.
બે બે કાળા મેચ તો ભેગા છે ખાય. હા, ચા ખાવું હોય ને? હા,
કોણ તો કોક કરજો.
કો કરજો ભાઈ, મને ભાઈ ના કરજો.
બોકડાનું ચા ખાવું હોય? બોલ, મૂકે હું કરે ને કરે કે ફાઈનલ
હા હા, ફાઈનલ.
તો કરશો કે હવે લઈ જ જાઓ.
આપણે હોય જવાનું.
હેડો તા.
તમારા ઘેર તો કાલ ને.
તો મારા ઘેર કાલ આવશે.